જોવો, બધા બિસ્કિટમાં મરચું ભરી દીધું. હવે કેવો કી બિસ્કિટ ખાય. હું રોજ સારે રોટલો ખા અને એને બિસ્કિટનું બંધાણ થઈ ગયું. હે, ઈ આવ્યો. લાય, મરસાનો વાટકો હંતાડી દેવા દે.
ભોળા દાદા, કિયા કાકા ને જમરૂ કાકા વાડીએ જ છે.
આ તો વાંધો નહીં.
હું કામ હતું?
હવે ઈ વાત જવા દે ને, તું બિસ્કિટ ખા ને, તારે બિસ્કિટનું બંધાણ છે.
એ હારું, લ્યો હું સા બનાવી નાખું, પછી સા ને બિસ્કિટ ખાવ.
સા પછી બનાવજે, પેલા બિસ્કિટ ખા. સા હારે ખાવા બીજા બિસ્કિટ લઈ આવજે.
એ હારું. ઓ બાપા!
હે, હું છું લા?
એ બિસ્કિટ તો તીખું લાગ્યું. એ બાપા!
હવે ક્રીમ વાળા બિસ્કિટ થોડા તીખા હોય.
અરે હા, શું બિસ્કિટ બહુ તીખું લાગ્યું. ઓ બાપા!
હવે ખોટું હું બોલે, ક્રીમ વાળા બિસ્કિટ તો ગળ્યા હોય.
અરે અરે અરે, પાણી પીવું પડશે.
પાણી પછી પીવા જાજે, પેલા એટલા બિસ્કિટ ખાઈ જા.
પણ બિસ્કિટ તો બહુ તીખા છે હો ભોળા દાદા.
હે, બિસ્કિટ તીખા છે?
હા, બિસ્કિટ બહુ તીખા છે.
હે, બીજું બિસ્કિટ ખાતો?
અરે અરે અરે, બીજું બિસ્કિટ બહુ તીખું છે.
હવે ખોટું હું બોલે, ક્રીમ વાળા બિસ્કિટ થોડા તીખા હોય.
અરે અરે અરે, પાણી પીવું પડશે.
હવે પાણી પીવા પછી જાજે, એટલા બિસ્કિટ ખાઈ જા.
મારે બિસ્કિટ ના ખાવા હો.
એમ થોડું હાલે, તારે બિસ્કિટનું બંધાણ છે.
મારે બિસ્કિટનું બંધારણ ના રાખવું, હું તમારી હારે સાન રોટલો ખાઈ લઈશ.
કેમ પણ બિસ્કિટનું બંધાણ તૂટી ગયું ને?
આ, એક ગ્લાસ પાણી પીધું તોય મોઢું તીખું ના મટતું.
એ બહુ પાણી નો પીતો, હજી તારે બિસ્કિટ ખાવાના છે.
ના રે ના, મારે હવે બિસ્કિટ ના ખાવા હો.
તો એટલા બધા બિસ્કિટ નાખી થોડા દેવાય.
બિસ્કિટ તમે ખાઈ જાઓ.
ના રે ના. હે, બકુડો ને મમરાભાઈ આવે છે, તું કાંઈ ન બોલતો.
એ હારું.
એ ભોળા દાદા બેઠા છે ને.
ભોળા દાદા, તમારું એક કામ હતું.
આ પણ હું કામ હતું કેને?
એ મમરાભાઈ ને શરીર ઉતારવાનું છે, પણ એનાથી દોડાતું ના, તો તમે અમને બેન 500 500 રૂપિયા આપો ને, કા મમરાભાઈ?
હા, પછી ભોળા દાદા તમે ધોકો લઈને અમારી વાહે દોડજો એટલે મારથી દોડા હે.
ના રે ના, તો તો તમે બે 500 500 રૂપિયા લઈને ભાગી જ જાવ ને.
પણ તું સાનો માનો બે ને, મમરાભાઈ નું શરીર ઉતારવાનું છે, ભલે મારે બે ને 500 500 રૂપિયા દેવા પડે.
લાવો તો હાલો 500 500 રૂપિયા.
પણ મારી એક શરત છે.
હું બોલો ને.
એ તમે એટલી બિસ્કિટ ખાઈ જાવ ને તો બે ને 500 500 રૂપિયા આપું.
લ્યો બોલો, બિસ્કીટ એ ખવડાવો છો અને પૈસા આપો છો?
હા.
કેમ ભોળા દાદા, આજ અમને બિસ્કિટ ખવડાવો?
એ મારા મારાને બિસ્કિટ ખાવા નથી દેવી ને એટલે.
એ વાંધો નહીં, એટલા બિસ્કીટ તો એમ બે ઘડીકમાં ખાઈ જાય, કા મમરાભાઈ?
હવે એટલા બિસ્કિટ તો હું એકલો ખાઈ જાઉં.
આ તો એટલા બિસ્કિટ ખાઈ જાવ ને 500 500 રૂપિયા લઈ જાવ.
અરે અરે અરે.
ઓ, બિસ્કિટ તો બહુ તીખું લાગ્યું હું.
હવે બિસ્કિટ કરી છે, તીખા થોડા હોય.
હે મમરાભાઈ, આમાં તો મરચું ભરેલું છે.
ઓ, જોવો તો ખરા, કેટલું બધું મરચું છે બિસ્કીટમાં.
હે ભોળા દાદા, બિસ્કીટમાં મરચું હું કામ ભર્યું?
ભોળા દાદા, તમે બિસ્કીટમાં મરચું ભર્યું ને?
હા.
ઠીક, એટલે જ તે મને કેહા કાકાને ને જમરૂ કાકાની વાડીએ મોકલ્યો છો કા?
હા. ભોળા દાદા, કાંઈક ગળ્યું પડ્યું હોય તો આપો ને, બહુ તીખું લાગ્યું.
એ ગળ્યું ખાવાનું કાંઈ છે નહીં. હે, 500-500 રૂપિયા તો લેતા હતા, દરરોજ મને છેતરી જતા હતા. આ ઝપટમાં આવી ગયા ને.
અરે, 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 બહુ તીખું લાગ્યું. મમરાભાઈ.
હા.
લ્યો, આંબાના પાંદડા ખાવ તો મોઢામાં થોડીક તીખાશ તો ઓછી થાય.
હા, કાંક તો ખાવું જ પડશે ને, બહુ તીખું લાગ્યું.
હા, મને તો એમ કે ક્રીમ વાળા બિસ્કિટ છે, ત્યાં તો બિસ્કિટમાં મરચું ભરેલું.
એટલે જ તે આપણને બધા બિસ્કિટ ખાવાનું કહેતા હતા.
હા. હે મમરાભાઈ, તમારથી તો દોડાતું નહોતું ને કેમ ફફડાટી દોડ્યા?
પણ તીખું જ એટલું લાગ્યું, ઊભું રહેવાનું જોવે ને.
જો બોલો, રોજ આપણે છેતરી જાવી છે, આજ આપણને છેતરી ગયા. બદલો તો લેવો જ છે, કાંઈક પ્લાન ગોતો.
પ્લાન પછી ગોતવી, પેલા કાંઈક ગળ્યું ખાવાનું ગોતવી.
હા, ઈ હાસુ.
બેઠો હું, બિસ્કિટ ખાવા માંડ, બધા બિસ્કિટ તારે જ ખાવાના છે.
તો તમે કેહા કાકાની વાડીએ જોઈ આવો તો કેહા કાકા ને જમરૂ કાકા છે કે નહીં? તમે આવો ને ત્યાં હું બધા બિસ્કિટ ખાઈ જઈશ.
હું તું મને બુદ્ધિ વગરનો સમજે તે તારી જેમ હું ચેહારીને એની વાડીએ જોવા જાઉં?
હે, કેહા કાકા ને જમરૂ કાકા તો અહીંયા આવે.
હા, તો તું કાંઈ બોલતો નહીં, એને ત્યાં તીખા બિસ્કિટ ખવડાવી દેવા છે.
એ હારું, હું કાંઈ નહીં બોલું.
હું ભોળા તારા માણસને અમારી વાડીએ મોકલ્યો તો.
એ તમારે બિસ્કિટ ખાવા એમ કેવા મોકલ્યો તો.
પણ આને અમને બિસ્કિટ ખાવાનું કીધું તો નહીં.
પણ ઈ ભૂલી ગયો હશે. લે લ્યો, ક્રીમ વાળા બિસ્કિટ ખાવ.
હે, ક્રીમ વાળા બિસ્કિટ ખાવાના છે? જમરૂ, રોજ આપણે તેલ મરચું ખાવી ને, આજ તો ક્રીમ વાળા બિસ્કિટ ખાવાની મજા આવી જવાની છે. હા, બિસ્કિટ તો ખાવાના જ હોય ને. હે, બિસ્કિટ તો તીખા છે હું.
હવે બિસ્કિટ ક્યાંથી તીખા હોય? ક્રીમ વાળા બિસ્કિટ છે. કેમ પણ કેહાને ને જમરૂખને તીખા બિસ્કિટ ખવડાવી દીધા ને?
હા હો, આજ તો તમે બધાને છેતરી ગયા.
ઓહો, એ બે ચોકલેટ ખાઈ ગયો તોય હજી મોઢું તીખું મટતું ના.
પણ બકુલભાઈ, બિસ્કિટ તીખા જ એટલા હતા.
હે, ઓલા કેમ દોડતા આવે?
કોને ખબર?
હે, હું છું, કેમ દોડો છો?
એ ભોળાએ તીખા બિસ્કિટ ખવડાવી દીધા. હે, તમને તીખા બિસ્કિટ ખવડાવી દીધા?
હા. લ્યો બોલો, અમને તીખા બિસ્કિટ ખવડાવી દીધા.
બોલો લ્યો, ભોળાએ તો આખી ડીશ ભરીને બિસ્કિટ બનાવીને મૂક્યા.
મમરાભાઈ, કાંઈક વિચારવું તો પડશે, તેવા બદલો લેવો જ છે.
તો હું આપણને બધાને તીખા બિસ્કિટ ખવડાવ્યા.
મને એક વિચાર આવે.
હું?
ઓર આવો.
હા, એમ થાય. લ્યો, તમે ચોકલેટ ખાઈ લો એટલે તીખું મોઢું મટી જાય. હાલો જઈ, હાલો.
હાલો.
ઓલા, આજ મને બહુ આનંદ થયો.
તમને તો આનંદ થાય જ તે ને, મને કાંઈ આનંદ ન થયો.
હે, ઓલા બધા કેમ પાછા આવ્યા?
મને શું ખબર?
આલે જમરૂ. આલે મમરા. લ્યો બકુલભાઈ બિસ્કિટ.
ખાવ ખાવ બિસ્કિટ, તમારી હાટુ જ રાખ્યા.
હવે બિસ્કિટ અમારે નથી ખાવાના, હવે તો તીખા બિસ્કિટ તમારે ખાવાના છે.
હે?
આલે આ બિસ્કિટ ખાઈ જા.
ના રે ના, બિસ્કિટ તો બહુ તીખા છે. ઓ બાપા.
બિસ્કિટ કેમ ન ખા? ખાઈ જા.
અમને બિસ્કિટ ખવડાવવા હારા લાગે, લ્યો.
કેટલા બધા તીખા બિસ્કિટ બનાવ્યા. અલે આ બિસ્કિટ ખાઈ જા.
ના રે ના, બિસ્કિટ બહુ તીખા છે, હવે મારે બિસ્કિટ નથી ખાવા. ઓ બાપા.
ખાઈ જા બિસ્કિટ.
ખાઈ જાજો બિસ્કિટ, નકર ઢીબી નાખશે આવડા.
લ્યો ભોળા દાદા, આ બિસ્કિટ ખાઈ જાઓ. હાલો.
ના રે ના, હવે બિસ્કિટ હું નથી ખાવાનો, તીખું લાગ્યું.
એમ ક્યાંથી નો બિસ્કિટ ખાવ? ખાવ બિસ્કિટ.
ના રે ના.
ખાઈ જાઓ.
એક ટુકડો ખાવ ભાઈ.
ના રે ના, મને તીખા બિસ્કિટ ખવડાવ્યા. તમ તાર બિસ્કિટ ખવડાવો.
ભોળા દાદા, ઓલી કહેવત છે ને, ખાડા ખોદે ઈ જ પડે.
ઓ બાપા, વાલા.
લ્યો હવે બિસ્કિટ ખાઈ જાઓ.
ના રે ના, ઓ બાપા, ઓ બાપા.
ઉભા રહ્યો તો.
ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો, ભાગી ગયા.
તીખા બિસ્કિટ ખવાય ન ઉભા રહ્યા.